टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં વિશેષ રજૂઆત સાથે હું છું જુહી ગાંધી. Kinjal Dave થોડા સમય પહેલા અભિનેતા અને બિઝનેસમેન ધ્રુવિન શાહ સાથે સગાઈ કરી છે. પાંચમી ડિસેમ્બરે ગોળધાણાનો પ્રસંગ અને છઠ્ઠી ડિસેમ્બરે સગાઈ સેરેમની. પરંતુ ધ્રુવિન શાહ બ્રહ્મ સમાજમાંથી ન હોવાના કારણે પાંચ પરગણા ઔદિચ્ય બ્રહ્મ સમાજના આગેવાનોએ કિંજલ દવેનો સામાજિક બહિષ્કાર કર્યો છે. ત્યારે કિંજલ દવે આવા અસામાજિક તત્વોને સમાજમાંથી બહાર નીકાળી દેવાની વાત કરી છે. કિંજલ દવેએ કહ્યું, શું સમાજ નક્કી કરશે કે લાઈફ પાર્ટનર કેવો હોવો જોઈએ? સમગ્ર મામલે કિંજલ દવેએ મૌન તોડ્યું છે. હવે સવાલ એ થાય છે કે એક મેચ્યોર દીકરી શું પોતાની પસંદગીનો જીવનસાથી પસંદ ન કરી શકે? શું કિંજલ દવેના પરિવારને જેમ નાત બહાર કાઢવાની વાત થઈ રહી છે, એવી જ રીતે બીજા પ્રેમ લગ્ન કરનારા દીકરા દીકરીઓના પરિવારને નાત બહાર કાઢ્યા છે ખરા? આ જ વિશે આજે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે શોભનાબેન રાવલ, જેઓ બ્રહ્મ સમાજના અગ્રણી છે અને સાથે સાથે આપણી સાથે અન્ય મહેમાનો પણ થોડી જ વારમાં જોડાશે. આપનું સ્વાગત છે શોભનાબેન ન્યૂઝ કેપિટલમાં અને આપણી સાથે નાગજીભાઈ પણ જોડાયા છે. આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. શોભનાબેન, કારણ કે બ્રહ્મ સમાજમાંથી આપ આવો છો અને સાથે સાથે અગ્રણી પણ છો, હવે જ્યારે સિંગર કિંજલ દવે થોડા સમય પહેલા સગાઈ કરી અને ત્યારબાદથી જે ઉહાપોહ થયો, કારણ કે અન્ય જ્ઞાતિમાં તેમણે સગાઈ કરી છે, હવે એવો દિવસ આવ્યો કે એમણે પોતે આજે એક વિડીયો શેર કર્યો છે અને પોતાની પ્રતિક્રિયા આપી છે અને જે પણ એમની સાથે બન્યું એની ઉપર પણ એમણે એક વાત કરી, પછી એ સામાજિક દૂષણોની વાત કરી, સાટાપાટાના જે રિવાજો છે જેનો ભોગ એ બની ચૂક્યા છે એના વિશે પણ વાત કરી અને સાથે પોતે એ હક છે કે પોતે પોતાનો જીવનસાથી પસંદ કરી શકે અને આ ઈચ્છા પણ તેમણે જાહેર કરી, સાથે તેમને, તેમના પિતાને, તેમના પરિવારને જે પ્રમાણે સામાજિક બહિષ્કારની ચીમકી ઉચ્ચારવામાં આવી છે, જે વાત કહેવામાં આવી છે, એનો સીધી રીતે તેમણે વિરોધ કર્યો. આ આખી વાત પર સૌથી પહેલા આપનું શું માનવું છે?
પહેલાં તો નમસ્કાર. પહેલાં તો હું એ જ કહીશ કે જે કિંજલ દવેની પહેલાં સગાઈ થઈ હતી એ તૂટી ગઈ છે. હવે એ પરિવાર સાથે જે અત્યારે વિરોધ કરી રહ્યા છે એ લોકોના કોઈ કોઈ વાતચીત કે એ લોકોનો શું કહેવાય સંબંધ છે ખરો, ત્યાં પ્રશ્નાર્થ ચિહ્ન થાય છે. શું બ્રહ્મ સમાજમાંથી આજ સુધી કોઈ દીકરી કોઈ બહારની જ્ઞાતિમાં લગ્ન જ નથી કરે? ના, એવું નથી. તો આ કિંજલ દવે જે આપણી બ્રહ્મ સમાજની દીકરી છે, જે એના પ્રભુતાના પગલાં પાડી રહી છે, એના લગ્ન જીવનની શુભ શરૂઆત કરી રહી છે, તો એની સામે વિરોધ કે? અને આ દીકરી સનાતન ધર્મમાં જઈ રહી છે એટલે એની સામે વિરોધ ના થવો જોઈએ. સનાતન ધર્મ કી જય હો આપણે એક બાજુ બોલતા હોઈએ છીએ હર મહાદેવની સાથે, તો પછી આ વસ્તુ ના હોવી જોઈએ. જે અરગણી એનો વિરોધ કરે છે એમને પણ થોડોક વિચાર કરવો જોઈએ. એની સાથે દીકરીને તાલમેલ કરીને એને સમજાવીને આપણે આગળ વધવાનું હોય, એને સાથ સહકાર આપવાનો હોય. દીકરી કોઈ બીજા સમાજમાં નથી ગઈ, એ આપણા સનાતન ધર્મના એમાં ગઈ છે, સમાજમાં ગઈ છે, જે જૈન ધર્મ અને ગાયત્રી મંત્ર બોલી રહ્યો હોય એવા પરિવારમાં છે અને પરિવારો સારા ગણેલ ભણેલા ગણેલા અને ઉચ્ચ વિધાર ઉચ્ચ વિધાર અને સંસ્કાર ધરાવનાર વ્યક્તિઓના ફેમિલી છે, તો આપણે એનો વિરોધ ના કરવો જોઈએ. શું આપણા બ્રહ્મ સમાજમાંથી કોઈ બેન, કોઈ દીકરો કે દીકરીએ કોઈ પટેલમાં કે કોઈ પર જ્ઞાતિમાં લગ્ન જ નથી કરે? ઘણા બધાએ કરે છે, તો આજ સુધી વિરોધ નથી થયો, તો આમાં વિરોધ ના થવો જોઈએ. હા, બીજી વસ્તુ છે કે આપણા બ્રહ્મ સમાજમાં બ્રહ્મ સમાજ માટે કિંજલ દવેને પણ એક વિનંતી કરું છું કે એને પણ મા બેન દીકરીઓ માટે થોડું કૂણું વર્તન દર્શાવવું જોઈતું હતું પહેલા, એ એમને દર્શાવ્યું નથી. થોડા એ એમના કામની વ્યસ્તતા લીધે કોઈ બેન દીકરીઓના સંપર્કમાં ના રહે. થોડું મને એવું સાંભળવામાં આવેલું કે તોછડું વર્તન પણ ઘણી વખતે કરતા હતા. એ બધા એ બધું કદાચ એ આ વસ્તુ એમની સામે આવી હોય તો એના પણ આ પરિણામ એમની સામે આવ્યા હોય એવું બની શકે. પણ આ અંતઃગ્રહ રાખ્યા વગર જ આ દીકરીને એના પ્રભુતાના પગલાં પાડી રહી છે, તો એના પરિવારને, એ દીકરીને, સામેવાળાના પરિવારને અને એ દીકરાને આપણે સાથ સહકાર આપવો જોઈએ.
બિલકુલ, આપણી સાથે નાગજીભાઈ દેસાઈ પણ જોડાયા છે, જેઓ અગ્રણી છે માલધારી સમાજના.
જી.
નાગજીભાઈ, આપનું પણ સ્વાગત છે. જે પ્રમાણે આ આખે આખી ઘટના છે, ભલે એ એમની પર્સનલ લાઈફ છે, એમને જે કરવું હોય એ કરી શકે, એમને બધા હક મળેલા છે, બધા અધિકાર પણ એમને છે, પણ આખરે જ્યારે બ્રહ્મ સમાજ સામે પડ્યો છે, શું કારણ આપને લાગે છે માત્ર ને માત્ર બ્રહ્મ સમાજમાંથી બીજા કોઈ સમાજમાં દીકરી જાય? કઈ આ પહેલી દીકરી તો છે નહીં બ્રહ્મ સમાજની કે બીજા કોઈ સમાજમાં લગ્ન કર્યા હોય, એટલે આપને શું લાગે છે? સાથે સાથે માલધારી સમાજનું પણ શું માનવું છે, એક અગ્રણી તરીકે આપ શું કહો છો?
તો આપણા વડીલો હતા, વડીલો ભૂતકાળની અંદર આ બધું વસ્તુમાં માનતા હતા ત્યારે સમાજો બધા નાના હતા. હવે આ શક્ય નથી, થોડી તો બાંધછોડ કરવી જ પડતી હોય છે. મારો સમાજ હોય કે બ્રહ્મ સમાજ હોય કે પાટીદાર સમાજ હોય કે દલિત સમાજ હોય, દરેકે કાંઈકનું કાંઈક બાંધછોડ કરવી પડતી હોય છે. એની સામે હું એવું માનું છું કે કિંજલબેન દવેમાં આપણા ગુજરાતમાં કહેવત છે ને કે ચીભડાના ચૂર્ણને ફાંસીની સજા આપી દીધી છે, હું એવું માનું છું. કિંજલબેન આપણા ગુજરાતનું ગૌરવ છે. બ્રહ્મ સમાજે આજે ગર્વ લેવો જોઈએ અને હું માનું છું કે બ્રહ્મ સમાજની લાગણી દુભાઈ, પણ લાગણીનું આટલી હદે જવાની જરૂર નહોતી કે એને તો પોતે તો નાત બહાર મૂક્યા એના પિતાશ્રી, તો પછી બંધારણનો આપણો કાયદો છે અઢાર વર્ષથી ઉપરના વ્યક્તિ પોતાનો જીવનનો નિર્ણય કરી શકે, તો શું કાયદો તમે કાયદાની પણ ઉપરથીના નિર્ણય લેવો કયો? અઢાર વર્ષથી ઉપરનું કોઈ ભૂલ કરે તો એની વ્યક્તિગત ભૂલ થઈ. અઢાર વર્ષથી નાની ઉંમરના કિંજલબેન હોય તો પરિવાર ઉપર તમે એક્શન લઈ શકો, તો એના પરિવારને પણ નાત બહાર મૂક્યો છે. એટલે હું એવું માનું છું કે ક્યાંક અંશે તો વધુ પડતું આ બ્રહ્મ સમાજ તરફથી, એક સંગઠન તરફથી, હું આખા બ્રહ્મ સમાજને તો એવું નથી માનતો કે આ નિર્ણયમાં સંમત હોય, કારણ કે બ્રહ્મ સમાજ બહુ બુદ્ધિશાળી અને બહુ શાંત સ્વભાવનો સમાજ છે, એ એમાં સંમત ના હોય. અને કિંજલબેને આટલા વર્ષો સુધી જાહેર કહી કે પરોઢીએ રાત્રે રાતના ત્રણ ત્રણ વાગે આ દીકરી પ્રોગ્રામો કરીને ગાયક કલાકાર તરીકે ઘરે જતી હોય, પણ હજી સુધી એની પર કોઈ કલંક નથી લાગ્યો આ દીકરી ઉપર, આ દીકરી ઉપર ક્યારે છાંટા નથી ઉડ્યા. તો આ દીકરી આપણા ગુજરાતનું ગૌરવ કહી શકાય. હું તો આપના માધ્યમથી બ્રહ્મ સમાજને પણ વિનંતી કરું છું અને શોભનાબેનને પણ કહું છું કે તમે પણ સારી વાત કરી છે કે આ એક સંગઠને જે વિરોધ કર્યો છે એ સંગઠનને ભૂતકાળની અંદરની એની યાદી જાહેર કરવી જોઈએ કે ભૂતકાળમાં કેટલા લોકોને નાત બહાર મૂક્યા, સમાજ બહાર મૂક્યા અને ભવિષ્યમાં એ લોકોનું શું કામગીરી છે. આ માત્ર કિંજલબેન દવે એક આગળ પડતી વ્યક્તિ હોવાના કારણે લાગુ પડ્યું છે એ ખોટું પડે. તમારે આની ભૂતકાળની યાદી આ સંગઠને જાહેર કરવી જોઈએ કે અમે ભૂતકાળમાં આ કર્યું હતું અને આટલા લોકોને અમે નાત બહાર મૂક્યા છે, એની યાદી જાહેર કરવી જોઈએ.
એક્ઝેક્ટલી. અને શોભનાબેન, આ જ વાતને આગળ વધારું તો જ્યારે બ્રહ્મ સમાજમાંથી અત્યારે, કારણ કે બ્રહ્મ સમાજની વાત થઈ રહી છે, શોભનાબેન, બ્રહ્મ સમાજના દીકરા જો બીજી કાસ્ટમાંથી વહુ લઈને આવે ઘરે, લગ્ન બીજી કાસ્ટમાં કરે, તો ક્યાંય જોયું છે કે દીકરાને કે એના પરિવારને એમ કહ્યું હોય કે હવે અમે તમને નહીં બોલાવીએ, કે હવે કોઈ પણ સામાજિક પ્રસંગમાં કે કોઈ પણ જગ્યા પર તમારો બહિષ્કાર કરવામાં આવશે, એવું ક્યાંય આપે આપણે આપણી આજુબાજુ એવું સાંભળ્યું છે કે બ્રહ્મ સમાજે પછી પાટીદારની દીકરી સાથે લગ્ન કર્યા હોય કે જૈનમાંથી કોઈ દીકરી કે કોઈ પણ કાસ્ટમાંથી દીકરી જો ઘરે વહુ બનાવીને લાવ્યા હોય તો ક્યાંય એવું સંભળાયું નથી. તો પછી ક્યાંક આ દીકરી અને દીકરા માટેના નિયમો અલગ અલગ, એવું એવું પણ ક્યાંક ડબલ ફેસ આપને લાગી રહ્યો છે શોભનાબેન?
આમાં બેન એવું છે કે કોઈ દિવસ દીકરો કે દીકરી એવું સમાન આપણે સમાજમાં આપણે સમાંતર રીતે જ આપણે એ લોકોનો ઉછેર કરીએ છીએ, એ લોકોના વિવાહિત જીવનની શરૂઆત કરાવીએ છીએ. પણ આજ સુધી મેં એવું નથી જોયું બ્રહ્મ સમાજમાં કે દીકરો લગ્ન કરીને આવ્યો હોય તો એના પરિવારને સમાજની બહાર મૂકી દીધો હોય, ક્યારે આવું મેં સાંભળ્યું નથી. હા, દીકરોને વહુ આવ્યા હોય તો એ લોકોને એ દીકરાના પરિવારે એમ કીધું તમે અલગ થઈ જાઓ, તમારે અને અમારે કોઈ સંબંધ નહીં હમણાં. પણ એ છ મહિના પછી એનું એ જ એ દીકરાના ઘરે પાણું બંધાય છે, એટલે એ જ દીકરાના પરિવાર એ દીકરાને, એ દીકરાની વહુને ને એનો પૌત્રી હોય કે પૌત્ર હોય એને એ લોકો સ્વીકારે છે. ચાર છ મહિના માટે જ આટલો મનભેદ હોય છે, બાકી કશો નથી હોતું કે સમાજ ભેદ નથી હોતો. ખબર નથી આ બ્રહ્મ સમાજના અરગણીઓ કેમ આટલો વિરોધ કરી રહ્યા છે એ મને પોતાને સમજ નથી પડતી કે તમે અરગણિક છો, મોટા સમાજના આગળ પડતા, હું પણ છું, એનો મતલબ એમ નથી કે આપણી દીકરી એ સારું કરવા જઈ રહી છે, કોઈ બીજા ધર્મમાં જઈ નથી રહી.
વીર ધર્મમાં નથી ગઈ. વીર ધર્મમાં ગઈ હોય તો આપણે ઓહાપો કરીએ તો એ યોગ્ય છે. આ અત્યારે એનો વિરોધ કરી રહ્યા છે એ આપણે અયોગ્ય રીતે કામ કરી નથી રહ્યા, યોગ્ય રીતે કામ નથી કરી રહ્યા. આટલા પ્રતિષ્ઠિત વ્યક્તિ તરીકે જો તેનો તમે વિરોધ કરો છો એ ખોટું છે સમાજ માટે. આ વસ્તુ ના કરવી જોઈએ. અને આજ સુધી મેં એવો કિસ્સો નથી જોયો કે એ સમાજને દીકરો પર જ્ઞાતિમાંથી લાયો હોય, પટેલ હોય, વાણિયા હોય કે જૈન હોય કે કોઈ અધર હોય, સનાતન ધર્મમાંથી દીકરી લઈ આવી હોય તો એ દીકરીના દીકરાના ફેમિલીને સમાજ બહાર મૂક્યો હોય એવું મારા સાંભળવામાં કે મારા દેખ્યામાં નથી આવ્યું આજ સુધી. આ પહેલી વખત મેં આજ સવારે સાંભળીને હું પણ ચોંકી ગઈ. અને કિંજલ દવેને અને એના પરિવારને મારા તરફથી હું કહું છું કે તમને કંઈ પણ તકલીફ પડે તો મને એની ટાઈમ મને કોલ કરજો, હું તમારા પરિવારની સાથે હું અડખે ને પડખે ઊભી છું.
બિલકુલ નાગજીભાઈ, આ સવાલ આપને પણ થાય.
જી.
આપના આપ પણ સમાજના અગ્રણી છો, આપના સમાજના આપના સમાજમાં પણ આવા કિસ્સાઓ ઘણી વખત બનતા હશે. મારે આપની પાસેથી પણ એ સમજવું છે કે દીકરા અને દીકરી, આપણે એવું કહીએ કે દીકરો અને દીકરી તો બધા એક સમાન છે, જેવી રીતે દીકરાને ઉછેરીએ એ જ સંસ્કાર દીકરીને પણ આપીએ અને એ જ રીતે ભણાઈએ ગણાઈએ, મોટી કરીએ અને બધી આઝાદી આપીએ. પછી જ્યારે લાઈફ પાર્ટનર ચૂઝ કરવાની વાત હોય ત્યારે દીકરા માટે રૂલ્સ અલગ હોય અને દીકરી માટે અલગ હોય, આવું કેમ?
ને ચોક્કસ જોઈબેન, તમારી વાત સાચી છે, પણ અમારી સમાજમાં જ્યારે આવો કોઈ પ્રશ્ન આવતો હોય ત્યારે ઘણી વખત આપણને એમ થાય કે ભાઈ અવરું વેતરાઈ ગયું છે, પણ વડીલને આગેવાન એને કહેવાય અને સમાજના પ્રમુખ એને કહેવાય કે એને શાંતિપૂર્ણ એ પ્રશ્ન હલ કરવો જોઈએ, ન કે સમાજના ધજાગરા કે આ રીતે નાત બહાર મૂકીને એના એના પપ્પાને એના મમ્મીને બદનામ કરવા જોઈએ. ઘણી વખત ઝેરના ગુરડા વડીલો નહીં ઘડે તો પછી પેલા બાળકમાં આપણામાં ફરક શું રહ્યો? આજે સમાજ મને આગેવાન કહેતી હોય તો જે ભૂલ બાળકો કરે મારે કરવાની? તો જે લોકોએ બ્રહ્મ સમાજના આગેવાનોએ આ કાર્ય કર્યું છે એને બુદ્ધિથી વિચારીને કામ કરવાની જરૂર હતી. આ તો વધારે વધારે ધજાગરા કર્યા તમે સમાજના. સમાજમાં અત્યારે એ સમય નથી જે આપણો વડીલોએ સમય જોયો હતો. અત્યારના જનરેશનમાં વડીલોએ ઝેરના ઘૂંટડા ગળવા જ પડે. આગેવાન તરીકે અમે પણ ઘડતા હોઈએ છીએ, ઘડીક આપણને દુઃખ પણ લાગે, પણ દુઃખનો મતલબ એવો નથી કે આપણે ધજાગરા કરવા. એની સામે આપણે શાંતિપૂર્ણ નિર્ણય કરવો જોઈએ. કિંજલબેનની ઘટનાનું દુઃખ કદાચ સમાજના બે ચાર આગેવાનોને લાગ્યું હોય તો એને આ રીતે નહોતું કરવાની જરૂર. એને સમાજની પંચાયત હોય છે દરેક સમાજમાં, એ પંચાયતની અંદર બેસીને બંધ બારણે ચર્ચા કરીને કે આનો કઈ રીતે નિવાડો આવે એમ કરાય. આ તો જે રીતે મને એવું લાગે છે કે કોઈ કાવતરું હોય એમના પરિવારની પાછળ બદનામ કરવાનું કિંજલબેનના, મને એવું લાગી રહ્યું છે. હું આમાં આખા બ્રહ્મ સમાજને માનતો નથી કે આમાં વિરોધ હોય, કારણ કે બ્રહ્મ સમાજ મેં કહ્યું એમ બહુ બુદ્ધિશાળી ભણેલ ગણેલ વર્ગ છે, એ ક્યારે પણ આવું ન વિચારે. અને અત્યારના સમયમાં તો એ થોડું ઘણું બાંધછોડ કરવી જ પડતી હોય દરેક સમાજે, ખાલી બ્રહ્મ સમાજે નહીં, અમારા સમાજે બી કરવી પડતી હોય છે. અમારા શિક્ષણ નહોતું પહેલાં અમારી સમાજમાં, ત્યારે આવી ઘટના બનતી ત્યારે તો ખૂન ખરાબા થઈ જતા હતા. પણ હવે એવો સમય આવ્યો છે કે જ્યારે કોઈ આવી ઘટના બને છે ત્યારે શાંતિ રીતે બંધ બાણે વિચારીને વડીલો નિર્ણય લેતા હોય છે. એમાં જે કિંજલબેનની ઘટના છે એને જે લોકોએ વધુ પડતું રૂપ આપીને નાત બહારનું ને એના પપ્પાને નાત બહાર મૂકી દેવાને એ વધુ પડતું કરી નાખ્યું છે.
બિલકુલ શોભનાબેન, આમની જ વાત સાથે એટલા માટે સહેમત, કારણ કે આખી બ્રહ્મ સમાજ આખી નાતે બહિષ્કાર કે આખી નાત વિરોધમાં હોય એવું નથી. કેટલાક લોકોની વાત કિંજલ દવે પણ પોતાના વિડીયોમાં પોતાની પ્રતિક્રિયા આપતી વખતે કહી છે કે સમાજે હંમેશા સપોર્ટ કર્યો છે અને એટલે જ અહીંયા સુધી પહોંચ્યા છે. જ્યારે કંઈ નહોતા, બે હજાર લગભગ સોળ સત્તરની વાત છે જ્યારે શરૂઆત થઈ કરિયરની અને સમાજના સપોર્ટ સાથે જ અહીંયા પહોંચ્યા છે. પણ સમાજમાં એવા કેટલાક અસામાજિક તત્વો છે જેના કારણે આ અત્યારે બદનામ કરવામાં આવી રહી છે એમની ફેમિલીને અને સાથે સાથે પૂરા સમાજને પણ એમણે રિક્વેસ્ટ કરી છે કે આ બધી વાતમાં ન આવે ને જે પહેલા જે સાટાપાટાની પ્રથા છે જેના પીડિત એ ખુદ રહી ચૂક્યા છે, એમનો પણ એ વાતનો પણ એમણે સ્વીકાર કર્યો અને તેમણે કહ્યું કે જ્યારે સમાજની વાતથી ચાલ્યા, સાટાપાટાના રિવાજ પ્રમાણે એમની અને એમના ભાઈની સામસામે સગાઈ થઈ અને જે પ્રમાણે એમની સાથેની ઘટના થઈ અને જે પહેલા મંગેતર સાથે એમની સગાઈ તૂટી અને ત્યારબાદ હવે ફરી વખત જ્યારે બીજો લાઈફ પાર્ટનર ચૂઝ કરવાની વાત આવી અને ત્યારે એમણે પોતાના મનની વાત સાંભળી અને પછી ભલે અલગ જ્ઞાતિમાં તેઓ ગયા, પણ જ્યારે સમાજની રીતથી ચાલ્યા ત્યાં સુધી તમે સારા અને જ્યારે તમે તમારા મનની વાત સાંભળી ત્યારે તમે સમાજ માટે ખરાબ. જ્યારે એ દોર હતો જ્યારે એમને ખરા અર્થમાં સમાજની જરૂર હતી ત્યારે સમાજ એમની સાથે નહોતો ઊભો, એ સ્પષ્ટપણે એમના વિડીયોમાં એમણે કહ્યું છે. શોભનાબેન.
જી, હું એ જ કહેવા માંગુ છું, પહેલા પણ મેં એ જ વ્યક્ત કર્યું કે પહેલા જે સગાઈ થઈ હતી સાટાપાટામાં એ એ ફેમિલી અને જે આ વિરોધ કરી રહી છે એ ફેમિલીના સંબંધો શું છે પહેલા એ જાણવું જોઈએ. આપણે દીકરીનો વિરોધ ના કરવો જોઈએ. દીકરીને એક ખરેખર એક ગુજરાતનું ગૌરવ છે, એનું કંઠન સરસ છે, દીકરી સરસ રીતે ગરબા ભજન દરેક એ ગાય છે અને બહુ સારી ગાયક છે અને એ અમારા બ્રહ્મ સમાજનું ગર્વ છે એ દીકરી. અને દીકરી પર ગર્વ લેવાનું હોય કે એના જીવનની શરૂઆતનું છે તો એની સામે વિરોધ થઈને આપણે ઊભું રહેવાનું હોય. આ આપણા વિઘ્ન સંતોષી કહેવાય, એ આપણે એ જ એ જ નામ આપી શકાય. આવી રીતે વિઘ્ન સંતોષી ના થવું જોઈએ દરેકના જીવનમાં, પણ એને સાથ સહકાર આપીને એનો જીવનને આપણે આગળ વધારવાની કોશિશ કરવાની હોય. અને બીજી વસ્તુ છે કે આ આપણો સમાજ એક બ્રહ્મ સમાજ એવો છે, ભણેલો ગણેલો છે, સંસ્કૃતની વિચારધારા ધરાવીએ છીએ, ઇતિહાસોની વિચારધારા, ઋષિ મુનિઓને આપણે વિચારધારા ધરાવીએ છીએ, તો આવી રીતે વિરોધ કેમ કરીએ છીએ? હું તો ખાલી એમ જ કહું છું કે આપણે એક જ વસ્તુ કરવાની કે સનાતન ધર્મમાં જાય છે દીકરી, કોઈ અધર ધર્મમાં તો જતી નથી, તો શા માટે એનો વિરોધ કરવાનો જોઈએ? તમે દીકરીને દીકરીના પરિવારને માફી માંગીને તમે એને સાથ સહકાર આપો. આપણો બ્રહ્મ સમાજમાં આ તકલીફ છે, એકબીજાનો વિરોધ ના કરવો જોઈએ, સાથે રહીને સુમેળ રહીને આગળ વધવાનું હોય અને કામ કરવાનું હોય. આ એનું નામ બ્રહ્મ સમાજ છે. જી
બિલકુલ નાગજીભાઈ, આપ શોભનાબેનની વાત સાથે કેટલા સહેમત છો? કારણ કે એવું લાગે છે કે અહીંયા સમાજ જ ક્યાંક ને ક્યાંક સમાજના લોકોની વિરુદ્ધમાં છે, એટલે એકબીજાને આગળ જતા રોકી રહ્યા હોય એવું લાગી રહ્યું છે આપને પણ?
એ શોભનાબેનની વાત બધી પરફેક્ટ છે, મેં સાંભળી. શોભનાબેનના એક એક શબ્દો છે એ કોઈ કિંજલબેન દવેના ફેવરમાં નથી, ન્યાયના ફેવરમાં છે, હિત સમાજના હિતના ફેવરમાં છે. શોભનાબેનની વાતો પરફેક્ટ છે. સાથે સાથે હું તો આપના માધ્યમથી, ન્યૂઝ કેપિટલના માધ્યમથી વિનંતી કરું છું કે જે લોકોએ આ સમાજ બહાર મૂકવાની વાત કરી છે એના એ લોકો જ થોડો ઝેરનો ગુટરો ગઈને એ જ આ પાછું રિવેશ કરે, જેથી આ ધજાગરા થતા બંધ થાય. જે અંદર કાંઈ એમને કોઈ ફેમિલી અંદર કોઈ એમને ડિસ્પ્યુટ હોય એ લોકોના સમાજ સમાજ રીતે બેસીને નિકાલ કરવો જોઈએ. આ રીતે લેટર પેડ ઉપર જાહેર કરવું જોઈએ નહીં. અને કર્યું છે તો ભૂતકાળના લેટર પેડ બતાવવા જોઈએ કે ભાઈ અમે ભૂતકાળમાં ફલાણા ભાઈને આ રીતે કર્યા હતા, એના પરિવારને અમે નાત બહાર મૂક્યો હતો. એવી યાદી બનાવ્યા વગર માત્ર કિંજલબેનને કરતા હોય તો એવું લાગે કે આ તમારું પૂર્વ આયોજિત કાવતરું છે, માત્ર એક જ પરિવારને ડિસ્ટર્બ કરી રહ્યા છો. અને આ સંસ્થા જે છે એ સંસ્થાએ પોતે જ આ વસ્તુની આગેવાની લેવી જોઈએ કે ક્યાંક વધારે પડતું થઈ ગયું છે લાગણીમાં આવીને બ્રહ્મ સમાજની, પણ અમે આ વસ્તુનું પાછું ખેંચીએ છીએ, ક્યાંક અમારો ઉતાવળો નિર્ણય હતો. મારી તો ન્યૂઝ કેપિટલના માધ્યમથી જે લોકોએ આ કર્યું છે એને વિનંતી છે કે પાછી રિવર્સ ગાડી ત્યાંથી જ લાવો તો ઇસ્યુ પૂરો થાય અને સૌ સુખ શાંતિથી જેમ હતું તેમ થઈ જાય. કિંજલબેન પણ રાજી, સમાજ પણ રાજી, અમારા જેવા શુભેચ્છકો પણ રાજી, બધું સારું થઈ જાય.
શોભનાબેન, આપને એવું લાગે છે કે કિંજલ દવે માત્ર કિંજલ દવે હોત તો કદાચ આ વસ્તુ એટલી બધી લાઇમલાઇટમાં ન આવી હોત, પણ અત્યારે જ્યારે એ સિંગર છે એના કારણે એમને બધી જ રીતની યાતનાઓ પણ ભોગવવી પડે છે. એમની સગાઈ બાદની જે પરિસ્થિતિ ઉદ્ભવી છે માત્ર ને માત્ર કારણ કે એ ફેમસ છે, કારણ કે એ સિંગર છે, એટલે ક્યાંક લાભ ખાંટવાના પણ પ્રયત્ન થઈ રહ્યા છે.
આમાં કિંજલ દવેની જે એની પહેલા સગાઈ થઈ તૂટી ગઈ એ એની પ્રાઇવસી છે. આપણે કોઈની લાઈફમાં પ્રાઇવેસીની અંદર આપણે ઇન્ટરફિયર ના કરી શકીએ. પણ કિંજલ દવે એક વ્યક્તિ છે, એક સ્ત્રી વ્યક્તિત્વ છે અને એ સ્ત્રી વ્યક્તિત્વને આપણે એને ધૈર્ય છે, એની અંદર શાંતિવાળું છે, એનું પાત્ર બહુ વ્યવસ્થિત છે, ધૈર્યવાળી દીકરી છે, એ બહુ શાંતિ રાખવાવાળી વ્યક્તિ છે. એને આવું બધું ઓહા કરવી ને ડિબેટો ઉપર ચીસાચીસ કરવી એ બધું એને ફાવે એવું નથી. કિંજલ દવેનો પરિવાર એકલો નથી હોતો, કિંજલ દવે એકલી છે એવું નથી, એની સાથે એનો પરિવાર છે, અમારા જેવી વ્યક્તિઓ પણ એની સાથે જ છે. હું બ્રહ્મ સમાજ સાથે છું, પણ આવી રીતે હું વિરોધ કરવા માટે હું સાથે નથી. આ પહેલી વસ્તુ છે. અને બીજી વસ્તુ કે કિંજલ વ્યક્તિ એ બાહોશ છોકરી છે, એ ઘણા બધા પ્રોગ્રામો કરે છે, ત્યાં પણ એને અણછોડું કંઈક થતું હોય તો એનો સામનો કરી શકે એવી કઠણ મગજવાળી બહુ બહાદુર છોકરી છે. એટલે મને નથી લાગતું કે એકલી હોય તો પણ એ સામનો કરી શકે એવી એનામાં વ્યક્તિત્વ છે અને એ બાહોશ છોકરી છે. અને એને પોતાની જાતને એવું ના સમજવું જોઈએ કે હું એકલી છું તો હું શું કરીશ. ના, એનો પરિવાર ક્યારેય એકલો છે નહીં. આ એક જ પહેલો પરિવાર જે એની સગાઈ થઈ હતી એ પરિવારના જે વિરોધ કરી રહ્યા છે એ બંનેના સંબંધ શું છે ત્યાં પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવો જોઈએ અને ત્યાંથી આપણે તપાસની શરૂઆત કરવી જોઈએ તો સાચી વાત બધી બહાર આવે.
દીકરીને આપણે સાથ સહકાર આપવો જોઈએ એવી તો મારી, હું પોતે એવું માનું છું.
રાઈટ. નાગજીભાઈ, બીજા એવા ઘણા બધા દૂષણો છે આપણા સમાજમાંથી જે ખરા અર્થમાં દૂર કરવાની જરૂર છે ને એના માટે સમાજે એકતા બતાવવાની જરૂર છે, એના માટે સમાજે એકબીજાના લોકોને, એકબીજા પરિવારોને જાગૃત કરવાની જરૂર છે. જ્યારે આપણને ખબર હોય કે આમના ઘરમાં આ રીતની પરિસ્થિતિ છે, આ રીતનું ચાલે છે, તો એને અટકાવવાની જરૂર છે, નહીં કે કોઈના પર્સનલ લાઈફમાં આટલું બધું ઇન્ટરફિયરન્સ કરવાનું. એટલે આપને શું લાગે છે કે બીજા એવા કયા દૂષણો છે જે આજની તારીખમાં પણ ઘણા એવા સમાજમાં છે જેને દૂર કરવાની જરૂરિયાત છે?
જો અમે અમારા માલધારી સમાજની અંદર રીત રિવાજોમાં મોંઘવારીને ધ્યાનમાં રાખીને ઘણો બધો કાપ મૂકી રહ્યા છીએ. અમારા મરણની અંદર ઘીના ડબ્બા ડબ્બા ઠલવાઈ જતા હતા, એમાં અમે કાપ મૂક્યો છે. અમે લગ્નમાં દાગીના, અત્યારે સોનું મોંઘું થઈ ગયું તો અમે એમાં પણ દાગીનામાં પણ કાપ મૂકવા જઈ રહ્યા છીએ. કપડામાં પણ અમે જે લાવતા હતા પચીસ પચીસ જોડી કપડાં, એની જગ્યાએ પાંચ પાંચ જોડી કરી નાખ્યા છે. આવા જે કાર્યો કરવા જોઈએ સમાજના આગેવાનોએ, ન કે આ રીતના જે વસ્તુ લગ્નનું ને આ તે આની જોડે કરાય ને આની જોડે ના કરાય, એવા સમાજના આગેવાન તરીકે શોભા ના દે મારી દ્રષ્ટિએથી જોઈબેન, હું એવું માનું છું. સમાજના આગેવાનોનું કામ છે કે સમાજ કઈ રીતે પગભર થાય, ગરીબ માણસ તેનો પ્રસંગ કઈ રીતે શાંતિપૂર્ણ અને સસ્તી રીતે ઉજવી શકે એવા કાર્યો કરવા જોઈએ, ન કે આ રીતના ઉજા ધજાગરા સમાજના કરવા જોઈએ. આમાં તો હું સ્પષ્ટપણે કહું છું કે સમાજના લોકોએ બે પાંચ જણાએ કોઈ એના વ્યક્તિગત કારણના કારણે આખા બ્રહ્મ સમાજને ભેળવી દીધો. અને હું તો આજે બી કહું છું, મારા ઘણા બધા બ્રાહ્મણ સમાજ સાથે હું સંકળાયેલો છું. બ્રહ્મ સમાજ આખો આમાં સંમત ના હોય, ન હોય ને ન હોય.
બિલકુલ. શોભનાબેન, નાગજીભાઈની વાત સાથે આપ કેટલા સહેમત છો? આપને લાગે છે કે કોઈ વ્યક્તિગત આમાં લાભ ખાંટવાની વાત થઈ રહી છે, કોઈ એવા પરિબળો છે, કેટલાક એવા લોકો છે કે જે સમગ્ર સમાજને ક્યાંક આમાં બદનામ કરી રહ્યા છે?
જી, આમાં ઘણા વ્યક્તિ તો એવા હોય જે વિઘ્ન સંતોષી હોય. મેં તમને પહેલાં જ કીધું જે એમનું પહેલાંનું ફીચર અને અત્યારનું ફીચર, અને એ પહેલાંની વ્યક્તિ અને આ વ્યક્તિઓ જે વિરોધ કરે એ લોકોની સાથે સંબંધ શું, એ આ એનો મતલબ આવે છે કે વિઘ્ન સંતોષી. વિઘ્ન સંતોષી માણસો ગમે ત્યારે ઊભા થાય, ફૂફાડા મારે, પાછા બેસી જાય. પણ મને નથી લાગતું કે એક બ્રહ્મ સમાજ, આખો બ્રહ્મ સમાજ એ વ્યક્તિઓની વિઘ્ન સંતોષીઓ સાથે હોય એમ. અને આ વિષય એવો નથી, બ્રહ્મ સમાજમાં અત્યારે ઘણા દીકરા દીકરીઓ એટલા ગરીબ પરિવારના હોય છે કે એની સાથે તમે ધ્યાન આપો, એ દીકરાને ભણાવવાની ફી આપો, એની એ દીકરીને ભણવા માટેની ફી ઉઘરાઈને તમે આપો. જેમ કે પંચાલ સમાજે એક બીડું ઝડપેલું છે કે બે બાળકો નહીં ત્રણ બાળકો કરો તમે, અને એ પંચાલ સમાજ આપણને આટલી સહાય કરે એમ એમના સમાજમાં. તો આપણે પણ એવા બધા તમે પ્રયાસો કરો કે દીકરો ને દીકરી કેમ આગળ વધે, એજ્યુકેટેડ એજ્યુકેશનમાં ને એ બધામાં કેમ આગળ ના આવે.
જી
એ એની એની પાછળ પૂરું ધ્યાન આપો. વિધવાઓ હોય છે, વિધવાઓના ઘરમાં અનાજે નથી હોતું, તો એના ઘરમાં અનાજનો એક મહિનાનું અનાજ એના ઘરમાં કેમ કરી આપણે પૂરું કરી દઈએ, એવી રીતે તમે આવા બધા નાના નાના પગલાઓ છે પણ એ બહુ મોટા છે, એની ઉપર તમે ધ્યાન આપો.
જી
નહીં કોઈ કોઈનું લગ્ન જીવન સુખી થઈ રહ્યું છે તો એની અંદર આપણે ઇન્ટરફિયર થઈને એને વિઘ્ન સંતોષી એની અંદર વિઘ્ન નાખી આપણે ત્યાં એનું બધું અટકાવી દઈએ ના. આપણા ઋષિ મુનિએ પણ એવું કહી ગયા છે કે કોઈનું સારું થતું હોય તો સારામાં આપણે સાથ આપવાનો, કોઈનું ખરાબ થતું હોય તો ક્યારેય આપણે એમાં ઊભું ના રહેવાનું હોય.
જી જી
એક આ વસ્તુ છે. શું કામ આપણે સારા ન લેવી જોઈએ?
બિલકુલ. આપણી સાથે અત્યારે જી
સમાજ નીકળી છે, સમાજ સમાજમાં જ આપણે સાથ આપવાનો હોય.
હમ જી શોભનાબેન, આપણી સાથે અત્યારે ઠાકોર સમાજના અગ્રણી ધવલસિંહ ઝાલા પણ જોડાયા છે.
જી.
ધવલસિંહ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં આપનું. જે પ્રમાણે આખી આખી આ ઘટના છે, કિંજલ દવે જ્યારે હમણાં સગાઈ કરી ત્યારબાદથી બ્રહ્મ સમાજે કિનારો કર્યો અને પરિવારને સમાજમાંથી બહાર કાઢવાની, નાતમાંથી બહાર કાઢવાની વાત કરી છે.
જી,
સૌથી પહેલા તો આપ કેટલા સહમત છો બ્રહ્મ સમાજમાંથી આ નિર્ણય લેવામાં આવ્યો છે એની સાથે? અને આજે પાછો કિંજલ દવે એક વિડીયો શેર કર્યો છે ને એમાં એમણે પોતાનો બળાપો ઠાલવ્યો છે. આપે સાંભળ્યો હશે એમનો વિડીયો, અને એમાં એમણે કહ્યું છે કે આખો સમાજ આ આવો નથી, સમાજમાં કેટલાક અસામાજિક તત્વો છે જે આ પ્રમાણેની પ્રવૃત્તિઓને વેગ આપી રહ્યા છે.
પહેલાં તો આ ચેનલના માધ્યમથી કિંજલબેનને શુભેચ્છાઓ પાઠવું છું કે આપનું લગ્ન જીવન ખૂબ સુખીમય રહે. આ જે રીતે કિંજલ દવે છે, ગાયક કલાકાર છે પ્રખ્યાત, અને એના કારણે આ વાતને આટલો બધો વેગ અને ઉછાળો મળ્યો છે કે જે એકદમ તથ્ય વગરની વાત છે ને બ્રહ્મ સમાજના અમુક વ્યક્તિઓ આ પ્રકારની વાત કરે અને સમાજના બંધારણની વાત કરે કે સમાજ આવો નિર્ણય કરે છે અને નાત બહાર મૂકે છે. પહેલાં તો હું વાત કરું ખાસ આપને કે અમે પ્રેમ લગ્નથી અમે બધાએ કડક કાયદા માટેની અમારી બધાની મનથી ઈચ્છા ખૂબ છે પ્રેમ લગ્નવાળા, પણ એમાં માતા પિતા બંને બાજુથી જ્યારે સહમત હોય ત્યારે આ તો જે લગ્ન કર્યા છે એમણે બંને બંને પાર્ટી એટલે દીકરીના માતા પિતા અને દીકરાના માતા પિતા બંને સહસહમતિ આ લગ્ન કર્યા છે. અને એક સારા સમાજની અંદર દીકરી જઈ રહી હોય, સારા પરિવારની અંદર એના મા બાપ પસંદગી કરીને મોકલતા હોય, પહેલાંનો એમને અનુભવ પણ થયેલો છે અને આ કર્યા એટલે ખૂબ સારી વાત છે કે એમણે સંમતિથી આ બંને જગ્યાએ બંને માતા પિતા સહમત છે. એટલે હું આને સહેજ પણ સમર્થન કરતો નથી જે બ્રહ્મ સમાજે જે રીતે વાત કરી છે એ પ્રમાણે. કિંજલબેને જે એમનો બળાપો એટલે કે એમની જે વાત મૂકી છે મીડિયા સમક્ષ ને સોશિયલ મીડિયાના માધ્યમથી, એ ખૂબ સાચી વાત છે. હમણાં મારી પહેલાં જે બેન વાત કરતા હતા કે ભાઈ પંચાલ સમાજે વાત કરી, મેં ઘણા બધા સમાજ જોયા છે. આજથી પંદર વર્ષ પહેલાં એક સોની સમાજ મારી શૈક્ષણિક સંસ્થાઓ છે ત્યાં આવ્યો હતો અને સોની સમાજે બેસીને એમ કીધું કે મારું અમારું નામ ડિક્લેર ના કરતા, માણેક ચોકમાંથી આવ્યો હતો અને એમણે ત્રણ અને બીજા બે પાંચ પાંચ વિદ્યાર્થીઓની ફી ભરીને જતા રહ્યા, બધા યુવાનો હતા.
અમે આ જ પ્રવૃત્તિ કરીએ છીએ, પણ અમારી ક્યાંય પણ જાહેરાત અમે કરતા નથી. કહેવાનો મતલબ એ છે, કંઈ કરવું હોય તો શૈક્ષણિક સંસ્થાઓની અંદર આજે ગરીબ બ્રાહ્મણની વાતો આપણે સાંભળી છે ને, ખરેખર ઘણા બધા ગરીબ બ્રાહ્મણો પણ છે અને એમના દીકરા દીકરીઓને ભણાવવાની વાત કરીએ. અમારા પ્રવક્તા યજ્ઞેશભાઈ દવે એ આખો બ્રહ્મ સમાજ લઈને નીકળ્યા છે ને એ આવી વાત સાથે ક્યારે સહમત ના હોઈ શકે અને બ્રહ્મ સમાજની સતત ચિંતા કરતા આવ્યા છે. આ માત્ર મુદ્દો બનાવીને ખોટી રીતે કોકને કહેવાય ઠેસ પહોંચાડવાનું કામ જે કરી રહ્યા છે, આવા વ્યક્તિઓને સમાજની સો ટકા સમાજનું બંધારણ હોવું જોઈએ, સમાજની વાત હોવી જોઈએ. પરંતુ અમારો મૂળ મુદ્દો માત્ર એટલો છે કે દીકરા દીકરીઓ, કોઈ દીકરી ભાગી જાય નાની ઉંમરે અને પછી પોસ્કો દાખલ થાય દીકરા ઉપર, પ્રેમ લગ્ન કરવા માટે એ પોતે એટલું વિચારી શકતી ના હોય અને ક્યાંક ભૂલમાં કોઈ ખોટી જગ્યાએ લગ્ન કરી લે, આ બધી વાત સાથે અમે ચોક્કસથી એમ કહેવાય કાયદો કડક હોવો જોઈએ. પરંતુ જ્યારે બંનેના માતા પિતા સહમત હોય ત્યારે હું માનું છું બંનેના માતા પિતા કે પોતાની દીકરીને કે દીકરાને ક્યાંય ખાડામાં ના ધક્કો મારતા હોય, એ પોતાની સહમતિ અને સારી જગ્યા પર જ દીકરા દીકરીને પરણાવતા હોય છે. એટલે આ વાતને હું વખોડું છું ને આવા બાહ્યાત વાતો કરીને કોઈ સારા વ્યક્તિ, પ્રખ્યાત વ્યક્તિને કહેવાય કલંકિત કરવાનું કામ કોઈ પણ સમાજ હોય એ ના કરે. આ પ્રખ્યાત વ્યક્તિ હોય, કોઈ સારી જગ્યા પર એ નામના પ્રાપ્ત કરેલી હોય, એવા વ્યક્તિને બદનામ કરવાનું અને સમાજના કોઈ આગેવાનને બદનામ કરવાનું કામ થઈ રહ્યું છે. આને હું સખત શબ્દોમાં વખોડું છું અને આ જે પણ નિર્ણય લીધો છે એને પાછો લેવો જોઈએ.
બિલકુલ, આપ તમામ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર આ ચર્ચામાં ભાગ લેવા બદલ. તો આ સાથે આ વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. તમામ મહત્વના સમાચારો માટે આપ અમારા તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર અમને ફોલો કરી શકો છો. રજા આપશો, નમસ્કાર.